જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી વિજયનગર ખાતે એસીબીની સફળ ટ્રેપ. સમગ્ર ઘટના આ કામના ફરિયાદીના પરિવારના સભ્યોના નામની ફરિયાદીના મિલકતની વારસાઈ હયાતીમાં નોંધ કરાવવાની હોય, ફરિયાદી આ કામ માટે જનસેવા કેન્દ્ર ખાતે ઈ સ્ટેમ્પ લેવા માટે ગયેલ અને આ કામના આરોપી નંબર એક જનસેવા કેન્દ્રમાં ઈ સ્ટેમ્પની કામગીરી સંભાળતા હોય અને તેઓએ આ કામગીરી કરી આપવા માટે ફરિયાદી પાસેથી અગાઉ ખર્ચ અને કામગીરી કરી આપવા માટે પ્રથમ રૂપિયા પંદરસો અને બીજી વાર રૂપિયા સત્યાવીસોની લાંચની માંગણી કરી લાંચની રકમ સ્વીકારેલ. ત્યારબાદ ઈ ધરામાં ફરીથી રૂપિયા પંદરસો આપવા પડશે તેમ કહી લાંચની માંગણી કરેલ, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપેલ, જે આધારે આજરોજ લાંચના છટકાનું આયોજન કરવામાં આવેલ અને આ લાંચના છટકા દરમિયાન આરોપી નંબર એક નાએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારેલ અને આરોપી નંબર બે નાએ ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરી પકડીને બંને આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Trapping officer J P Chaudhary, police inspector, Sabarkantha A C B police station, supervision officer A K Parmar, મદદનીશ નિયામક, ગાંધીનગર એસીબી એકમ. Sabarkantha News twenty ફોરને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા.